દાહોદ તાલુકાની રાજપુર પ્રાથમિક શાળા ખાતે શિક્ષા સપ્તાહ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ તાલુકાની રાજપુર પ્રાથમિક શાળા ખાતે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસથી અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ સુધી સરકારના પરિપત્ર મુજબ શિક્ષક સપ્તાહ શિક્ષા સપ્તાહ અંતર્ગત રાજપુર પ્રાથમિક શાળા ખાતે રમતગમત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને અભિનય ગીત સ્પર્ધાનું આયોજન થયું, જેમાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના બાળકોએ ભાગ લીધો, જેમાં ધોરણ એક, ધોરણ ત્રણ અને ધોરણ આઠના બાળકો વિજેતા થયા. બાળકોને ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ આચાર્ય મેરવિનભાઈ તરફથી બાળકોને મોં મીઠું કરાવવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ દ્વારા ભાગ લેનાર તમામ બાળકો અને શિક્ષકોને શુભેચ્છા પાઠવવામાં આવી. તેમજ શાળાને બગીચા માટે બે હજાર ઈંટોનું દાન કરનાર કનુભાઈ સવસિંગભાઈ ડામોરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. શાળાના તમામ શિક્ષકોએ નિર્ણાયકની ભૂમિકા અદા કરી. આ પ્રસંગે શાળાનું ભાવવરણ ખૂબ સુંદર અને ઉલ્લાસમય જોવા મળ્યું. કાર્યક્રમમાં અંતમાં બાળકોએ ટીમલીના તાલે નૃત્ય કર્યું.